23માં વિશ્વ આદિવાસી દિવસની વડોદરામાં પણ રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. સમસ્ત આદિવાસી એકતા મહાસંઘના ઉપક્રમે આજે વડોદરામાં 23માં વિશ્વ આદિવાસી દિવસની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી શહેરના માર્ગો ઉપર બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બાઇક રેલીનું મુસ્લિમ સમાજ દ્વારા પણ સ્વાગત કરીને ભાઈચારાનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો. તરસાલી સુસેન સર્કલથી નીકળેલ બાઇક રેલી ઓપી રોડ થઈને રિંગ રોડ ઉપરથી પસાર થઈ સરદાર એસ્ટેટ ખાતે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. પર્યાવરણ સંસ્કૃતિ જનજાગરણ અભિયાન માટે સ્કૂટર બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજવા રોડ સરદાર કોમ્યુનિટી હોલ ખાતે સવારના 9થી 11 વાગ્યા દરમિયાન વિશ્વ આદિવાસી દિવસના મહિમા ગૌરવ ગાથાની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. તેવી જ રીતે આદિવાસી નૃત્ય મંડળે ઢોલ નગારા સાથે પગપાળા રેલી કાઢી હતી, જે સરદાર એસ્ટેટ ચોકડીથી શરૂ થઈ વૃંદાવન ચાર રસ્તા, પરિવાર ચાર રસ્તા થઈ સોમાતળાવ ચાર રસ્તા, ડભોઈ રોડ થઈ કપુરાઈ ચોકડી ખાતે પૂર્ણ થઈ હતી. 23માં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આયોજિત કાર્યક્રમ રેલીમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા અને આદિવાસી દિવસની રંગે ચંગે ઉજવણી કરી હતી.
આદિવાસી ને યુનો તરફથી વિશ્વ આદિવાસી દિવસ તરીકે 9મી ઓગસ્ટને ડિક્લેર કરવામાં આવેલો છે. એના ભાગરૂપે આદિવાસી સમાજ ફક્ત એક કોમ્યુનિટી નહીં, બધા જ સમાજ ભેગા થઈને સામૂહિક રીતે અમે આ એક રેલીનું અને સભાનું આયોજન કરેલું છે. એની અંદર વડોદરા શહેરમાં વસતા, વડોદરા શહેરની બહાર વસતા જેવા કે વાઘોડિયા, દશરથ, ધનિયાવી, અટલાદરા દરેક વિસ્તારમાંથી આદિવાસી સમાજ ઉમટી પડ્યો છે. અમારો આદિવાસી સમાજ એક થાય એના માટેના અમારા પ્રયત્નો છે. વિશ્વમાં આદિવાસી સમાજ પર યુનોએ એવો વિશ્વાસ મૂક્યો છે કે આ દેશનું, આ દુનિયાનું ગ્લોબલાઇઝેશનને બચાવવું હોય તો એક જ આ સમાજ એવો છે કે જે કદાચ પર્યાવરણને સાચવી શકશે અને એના ભાગરૂપે પર્યાવરણની પ્રકૃતિની પૂજા અમે કરનારા આદિવાસીઓ છીએ. એની પૂજા કરી લોકોને પણ સંદેશ આપીએ કે જળ, જંગલ, જમીનની કેવી રીતના કે રક્ષા થાય, કેવી રીતે આ ગ્લોબલાઇઝેશનને અમે અટકાવીએ, એના અમારા આ પ્રયત્નો છે.
આજે શું કાર્યક્રમ યોજવામાં આવ્યો?
આજના કાર્યક્રમમાં અમારે સવારે એક બાઇક રેલીનું આયોજન હતું. બાઇક રેલી સુસન સર્કલથી અમે ચાલુ કરી અને એનું નામ હતું જનજાગૃતિ રેલી અને એ વડોદરા શહેરનો પૂરેપૂરો ભાગ લગભગ કવર કરીને 40 મીટર રિંગ રોડ તરફ થઈ અને અહીંયા સરદાર એસ્ટેટની અંદર અમારા આ વાડીની અંદર અમે બધા ભેગા થયા છે.